પાત્ર છો. હું કાંઈ તમારા વખાણ કરવા નથી આવ્યો. મેં તો મહાદેવને કીધું તો મેં કીધું ત્રણ દીથી જાગું છું, પૂરા હુવા દે ને. મને કે પણ આવજો ને યાર, કે અમારું આયોજન સારું છે ને, અમારા સમાજનું છે ને, ફલાણું છે ને, ઢોકળું છે ને, સારું. મેં કીધું હાલો. અને નરસિંહપુરા માટે મારે ખૂબ પ્રેમ છે. અને એ પાછો ભાઈડો મને કે તમે લેશો શું? લ્યો શું આને મારે કહેવું? મારે કહેવું હતું લાખ રૂપિયા આપી દેજે ને, હમણાં કપા બપા ઓછો થયો. એમ હોય ભલા માણા, જેનો ભાવ છે, પ્રેમ છે, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. અઢી અક્ષરનો મંત્ર છે મારા રામ. પ્રેમ કોને કયો છો? પ્રેમ હોય ને મારા નાથને પ્રગટ થવું પડે ભલા માણા. આ તમે રામદેવજી બાપાના અલખ ધણીના જે તમે આ ગાયો માટે પારેવા માટે કરો છો, ઈ એને નથી ખબર? અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે હનુમાન ને મેલડી ને રામાપીર તો હવારે નાળિયેર મારો ને બપોરે ભડાકો કરે એવા ત્રણ દેવ છે ભલા માણા. રામદેવજી બાપા બાપુ જીવતું જાગતું પ્રમાણ છે. મેં કીધું એમ આપણો આપણો ઇતિહાસ હાવ ખરાબ છે, તમે લગભગ બધા મને સાંભળ્યો હોય છે, પણ મારું બાવડું ચાલ્યું હોય ને તો રામાપીરે રામાપીરે આપણું ગાડું પાટે ચડાવ્યું. નક્કી આપણી જેટલી આબરૂ છે તો ઇન આવીને પૂછો તો ખબર પડે. અને આપણે કાંઈ જોતું નથી હવે, કારણ કે એ ધોકા પસાડી લીધા, હવે એ કાંઈ કરવાનું થતું નથી. પણ અત્યારે આજે એમ હમણાં મેં વાત કરી ને એમ અત્યારે બાપુ અમને આમ ઘોંકા મારે છે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો બજારમાં નીકળે ને બારીઓ બારણા બાપુ બંધ થઈ જાય, ચકલા ઉડતા બંધ થઈ જાય. એક માણા અંદર રૂમમાં બેઠો બેઠો વાત કરતો હોય ને વાત કરતો બંધ થઈ જાય કે જેસલ નીકળ્યો, જેસલ નીકળ્યો. અને ઈનો ઈ જેસલ સતી તોરલ મળ્યા ને પછી તોરલના કપડા માથે લઈને જેથી નદીએ ધોવા ગયો ને તેથી જે જગત એની માથે વીતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે રામ. એમ અત્યારે અમને બાપુ છે ને આ ભક્તિના માર્ગે મને તો બે ત્રણ કે તમે દરબારું આમ ને ફલાણું આમ ને ઠીકડું આમ ને, મેં કહ્યું તમે ભલા મણા થોડાક મોડા ભેગા થયા, વહેલા ભેગું થવાનું હતું, હિસાબ કરી દે. હારા હારા સાહેબોને ગોટા વાળી દીધા, તારા ડાળીએ આવતા છે ભલામણા. અને બાજવું કેમ એ તો અમારે અહીંયા ટ્યુશન બાંધવું પડે ભલામણા. હવે સુધર્યા છે સુધરવા દો ને, પણ આ જગત બાપુ છે ને ઘોંકા મારીને ઊભા કરે છે. પણ કહેવાનો અર્થ એ છે કે બે એક મિયાનમાં બે તલવાર ન રહી શકે. એટલા માટે એક એક ગામની બાજુમાં છે ને છોકરાઓ ગેડી દડે રમતા હતા. એ ગેડી દડે રમતા હતા ને એક છોકરો આમથી આમ મારે ને એક આમથી આમ મારે. એમાં એક છોકરે ગેડી મારી અને આમ રોડ રોડ ઉપર ગઈ અને રોડ ઉપર એક સંત હાલ્યા જતા. એટલે સંતના પગમાં એ દડો ગયો, એટલે સંતે આમ દડો હાથમાં લઈ અને આમ હાથમાં લીધો ને એટલે દડાને વાચા આવી.
એ કે બાપુ ઓલા બધા મને મારે પણ તમે મને ન મારતા હોય. એ કે પણ તને હું કામ મારે છે? કે બાપુ એ તો મને નથી ખબર, તમે મહાપુરુષો, તમે કયો ના મને આમનું કાંઈ ભૂંડું નથી કર્યું, અને આવડા મને ઓલા પાસે જવું તો એ ધોકો મારે, ઓલા પાસે જવું તો એ ધોકો મારે, મેં આમનું કાંઈ, અમે તો દુકાનમાં બધા ભાઈઓ ભેગા હતા, અહીંયાથી મને ઉપાડીને લઈ આવ્યો. અને મને એમ કે મને એકલો નોખો પાડ્યો થાસવ છે, આ તો આ લાવ્યા ને કે ઓલી ગેટ ઓલી ઘરમાંથી ને ઓલા ઘરમાંથી ગેડિયું લઈ લઈને નીકળે છે, રોજ મને ધોકાવે, મેં કાંઈ ભૂંડું કર્યું નથી. એ કે તારે ધોકા ખાતા બંધ થવું છે. તો કે બાપુ તો તો તમારો મોટો ઉપકાર. તો કે હું કહું એમ કરીશ? કે હા બાપુ તમે કયો એમ કરું. એ કે તારી માલિકો હવા છે નહીં કાઢી નાખે એટલે તને કોઈ ધોકો ન મારે. એમ તમારા મારે બાપુ એવું નથી. આજે પૈસાની ને છોકરાની ને રૂપની ને મકાનની ને સંપત્તિની હવા છે ને એ કાઢી નાખજો, નકર દડા ધોકા ખાવાના જ રહેશે. આ અમારે હતી એટલે તેમાં કહું છું, આ એમે કાઢી નાખી ને એટલે તમે અમને સાંભળો છો. આ હવાની જરૂર નથી, જીવવાની હવા તો એ તો મારો નાથ પૂરે છે, પણ આજે વધારાની હવા ભરાણી છે ને એને કાઢી નાખી. જોકે તમારો સમાજ તો બાબુ એક ગર્વ લેવા જેવો છે, કારણ કે આમ તોય તે આમ જનરલ તમે વાત કરો ને તોય તે દલવાડીના છોકરે અહીં ખૂન કર્યું, દલવાડીના છોકરે અહીં કોઈનું બૂસ માર્યું, દલવાડીના છોકરે અહીં આવું કર્યું, એકદમ બહુ જાણવા ન મળે. કારણ કે હોય પછી કોઈક સંગત ફેર થઈ ગઈ હોય ને કદાચ કોઈ હોય, પણ બહુ ઓછું હોય. એમાં અમારો રેકોર્ડ એ ગમે લભ હોય તો એમ કે એકાદો દરબાર હશે મારી પાસે, પછી ભલે બીજા ગમે એ હોય. એટલે જીવન મળ્યું છે ને બાપુ, આનંદ કરી લેવાની વાત છે, હળવા થઈ જાવ, ખાલી થઈ જાઓ. બાકી કરવા મેં કીધું એ મેં કાંઈ જો રામાયણ ગીતા ભાગવત આપણે કોઈ શાસ્ત્ર વાંચ્યા નથી, આપણે કોઈ મંદિર બંદિરે કાંઈ દાન બાન કર્યા નથી, આપણે કોઈ સારી વાત કરી નથી. આ તમે જે મને માનતા હોય એ બાકી બધું ઓટોમેટિક હાલ્યું. હવે શું કામ હાકડીમાં આવ્યો ને એટલે. બાકી આ શીખડાયું જો આવતું હોત ને તો તો બધા શીખી જાય ને, રોજ દસ વીસ પચીસ પચાસ હજાર રૂપિયા લઈ આવે. આ શીખડાવે કઈ પતે એવું નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે હળવા ફૂલ થઈ જવાની જરૂર. આ બધાને ચાવી ભરી ભરીને મોકલ્યા છે, ચાવી ખૂટરે એટલે જય હરી. એમાં અમુક અમુક રમકડામાં તમે જોવો ને, રમકડાની ચાવી ભરી હોય, રમકડા જેવા ઠેકડા મારતા હોય. એમાં અમુકની કડક સ્પ્રિંગ હોય ને એ વધારે ઠેકડા મારતા મારતા હોય નથી મારતા આપણે, એને ખબર નથી કે મારી ખૂટ રહેવાની એક દી. કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ આ દુનિયામાં ધૂળ.